તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું અમારી ચેનલમાં. મિત્રો, આજે અમે તમને વાત કરવાના છીએ ભારતના સૌથી ધનવાન વ્યક્તિ મુકેશ અંબાણી. તો મુકેશ અંબાણી અને તેમની પત્ની નીતા અંબાણી વિશે થોડા ઘણું જણાવવા જઈ રહ્યા છીએ. તો તેમનો ધંધો માત્ર આપણા દેશમાં જ નહીં પણ વિદેશમાં ફેલાયેલો છે. આમ જોવા જઈએ તો સામાન્ય માણસ અનુમાન ન કરી શકે એટલા પૈસા મુકેશ અંબાણી પાસે છે. જેથી કરીને મુકેશ અંબાણી તેમના ઘરના પરિવાર પાસે જેથી કરી અને બીજા સભ્યો સાથે સુખી રહે છે. તો ચાલો અમે બીજા સભ્યો સાથે અને આજે આપણે ભારતના ધનવાન વ્યક્તિનું થોડા ઘણું વાત કરીએ. આજે આપણા ભારતના જાણીએ નીતા અંબાણી સ્કૂલ તથા મુંબઈ ઇન્ડિયન્સ ટીમના પણ માલકીન છે. નીતા અંબાણી હંમેશા ગરીબ લોકોની મદદ કરે છે. સાથે સાથે નીતા અંબાણીના શોખ પણ બહુ અલગ જ છે. એવા એવા શોખ કે એક સામાન્ય માણસ સપનામાં પણ ના વિચારી શકે. નીતા અંબાણીના ફેશનની વાત કરીએ તો ચાલીસ લાખ ચાલીસ લાખની સાડીઓ પહેરે છે. આ સાડીનું નામ યુવા પાતુ છે. મિત્રો, આ જાણીને તમે પણ હેરાન થઈ જશો કે સાડી બનાવવામાં છત્રીસ લોકો એક વર્ષ સુધી મહેનત કરી બનાવી હતી. આ સાડીનું વજન પણ ચાલીસ કિલો હતું અને તેમનું વિચારો કે સામાન્ય માણસ આ સાડી વિશે સપનામાં પણ ના વિચારી શકે.